અમરેલીના વડિયા તાલુકાના સાથળી ગામની 24 વર્ષની સાધના જન્મથી પોલિયોની તકલીફ હોવા છતાં આજે પોતાના પરિવારની જ નહીં પરંતુ સમગ્ર સમાજની પ્રેરણા બની. સાધના જન્મથી જ પોલિયોની સમસ્યા કારણે હાથથી કોઈ કામ કરી શકતી નથી, પરંતુ જીવનની આ અશક્તિને તેણે પોતાની શક્તિ બનાવી દીધી છે. સાધના આજે પોતાના પગથી જ જીવનના તમામ કામ કરે છે. ચા બનાવવી, લસણ ફોલવું, પોતું કરવું, વાસણ સાફ કરવા અને મોબાઈલ ચલાવવો એ બધું જ તે સરળતાથી કરી રહી છે. સાધનાની આ ક્ષમતા જોઈને તેમના માતા પિતા ગર્વ અનુભવી રહ્યા છે. તેઓ કહે છે કે અમારી દીકરી અમારા માટે આશીર્વાદ સમાન છે. જ્યાં ઘણા લોકો નાની નાની મુશ્કેલીઓમાં જીવનથી હારી જાય છે, ત્યાં સાધના બતાવે છે કે સાચો મનોબળ અને આત્મવિશ્વાસ હોય તો અશક્ય કંઈ નથી. અમરેલીના સાથળી ગામની આ સાધના આજે સાચા અર્થમાં પોતાના પરિવારની જ નહીં પરંતુ સમગ્ર સમાજ માટે જીવન જીવવાની પ્રેરણા બની છે. અહેવાલ રાજુ કારિયા, લોકાર્પણ.
જોજો બેન, તમારી આ સાધનાને કેટલા સમયથી તકલીફ છે?
સાધનાને જન્મ પછી તરત જ.
જન્મથી જ આ તકલીફ છે.
જન્મથી જ આ તકલીફ છે સાહેબ.
આવડી મોટી દીકરી કરી, તમને હાચવવામાં તકલીફ નથી પડતી?
હાચવવામાં તો કુદરતે જે આપણને દીધું એને આપણે સ્વીકારવું જ પડે. સાધના વિશે અમને તો શું છે કે સમાજને અમે કહીએ છીએ કે કોઈ પણને બાલ બચ્ચા આવા હોય, અમારે ઘેરે છે, આ બીજાને ઘેરે હોય તો એને માટે આપણને ભગવાને સેવા ઘેરે બેઠા દીધી છે, તો એને માટે આપણે કરવી જરૂરી છે. આપણું સંતાન છે, આપણે એને કોઈ પણ બીજે જે ઓછા જાય પણ એને માટે આપણે સેવા કરવી આપણી જરૂરી છે એમ. ને આવું સુખ દુઃખ તો આવે રાખે, એને માટે આપણે બોલું નબળું ન પડાય.
હા, એ તો કઠણ કાળજું કરે.
સાધના કઠણ કાળજું કરાય. આજે દુઃખ હોય તો ક્યારેક સુખ આવવાનું જ છે.
ના ના, દીકરી તમારી ડાહી છે, તમને કહો ઘરમાં આવી નાના મોટી મદદ કરે છે.
સાધના એટલી બધી હોશિયાર છે કે અમને બે માણસ આમ ક્યારે ઝાંખા ન પડવા દે.
સરસ સરસ. પછી દીકરી જ છે ને બેન, શું કહેશો દીકરી માટે?
હું નહીં બોલી શકું બેન.
એમાં બેન ઢીલું નથી પડવાનું, કુદરતે જે આપણને આપ્યું છે એની હારે લડવાનું છે.
હા.
તમે બધું સારું જ કરો છો, મારી દીકરી માટે આવો છો, આ બધી તમે બધું બહુ જ અને આ પ્રયત્ન કરો છો.
બેન, અમે તો અમારી ફરજ છે ને, અમે તો આ બેનને વર્ષોથી એના કોન્ટેક્ટમાં છું સાધના.
અને આ બેબલી તો મારે આ તો ભગવાનનું સ્વરૂપ જ છે, એની જ સેવા કરવાની છે મારે. સુખ દુઃખ આવ્યા રાખે, દુઃખમાં રડાય નહીં, સુખમાં હસાય નહીં.
સાધના, તાર મમ્મી રોવે, સાના રાખ દે. જો એ
હા.
કસમ થાય.
સરસ મિત્રો, જાજી વાત નથી કરતો એના વડીલો સાથે. એના માટેની જે કાંઈ આગળની કાર્યવાહી છે એ હું પ્રયાસ કરું છું અને એ લોકો પણ પ્રયાસ કરશે. અને આ જન્મથી છે, આ રોગનું નામ શું છે ને છે એ?
અને સાહેબ પોલિયો કહેવામાં આવે.
હા.
એમ.
આ મૂળ પોલિયોના કારણે આ વસ્તુ થઈ છે. હવે તો પોલિયોના નથી કેસ જોવા મળતા.
હા, બસ.